આપણો ભારત દેશ ખૂબ જ વિશાળ છે અને ભારતીય સંસ્કૃતિ પણ વિવિધતામાં એકતાના દર્શન કરાવે છે. ત્યારે વાત કરીએ રાજસ્થાનની સંસ્કૃતિની, તો દેશમાં જ નહીં પરંતુ દુનિયામાં રાજસ્થાનની સંસ્કૃતિ ખૂબ જ પ્રચલિત છે. બનાસકાંઠા જિલ્લામાં પણ એક રાજસ્થાની સંસ્કૃતિની અસરો જોવા મળે છે. વર્ષોથી ડીસા ખાતે સ્થાયી થયેલા રાજસ્થાની પરિવારો પણ આ રાજસ્થાની તહેજીબને આજે પણ અપનાવી રહ્યા છે. રાજસ્થાની સંસ્કૃતિના રિવાજોમાં એક રિવાજ લીલી હરિયાળીનો રિવાજ છે, જેમાં અષાઢ માસમાં વરસાદ વરસ્યા બાદ મહિલાઓ લીલું લહેરિયું પહેરે છે, જેમાં લીલા અને ગુલાબી વસ્ત્રો પરિધાન કરીને મહિલાઓ લોકગીતો ગાઈને રાજસ્થાની નૃત્ય કરતી હોય છે. ત્યારે ડીસા ખાતે પણ મૈઢ ક્ષત્રિય સ્વર્ણકાર સમાજની મહિલાઓએ ડીસામાં આ લીલી હરિયાળીની ઉજવણી કરી હતી, જેમાં આ મહિલાઓએ ગુલાબી અને લીલા વસ્ત્રો પરિધાન કર્યા હતા અને રાજસ્થાની લોકગીતો ગાઈને નૃત્ય કર્યું હતું. ડીસામાં વસતા મૈઢ ક્ષત્રિય શ્રવણકાર સમાજ આમ તો રાજસ્થાની છે, પરંતુ વર્ષોથી ડીસા ખાતે ધંધાર્થે સ્થાયી થયેલો છે, પરંતુ આજે પણ પોતાની રાજસ્થાની તહેજીબને જાળવી રાખી રહ્યો છે.
આજ રોજ અમે સોની સમાજ મહિલા મંડળ ક્ષત્રિય સમાજ દ્વારા અમે લેરિયા ફંક્શનનું આયોજન ઉત્સવ મહોત્સવ કરેલું હતું. અમે બધી બહેનો સાથે સાથે મળી લેરિયા બધા પહેરી નાચ ગાણા કરી, ડાન્સ કરી અને બધા પહેલો ફંક્શન કર્યો છે. અને વધુમાં વધુ અમારી મહિલા ક્ષત્રિય સ્વર્ણકાર સમાજની બધી મહિલાઓ જોડાવા વિનંતી.
આ કાર્યક્રમનો મેઇન ઉપદેશ શું છે?
અમારો મેન એ છે કે પારંપરિક છે કે ભાઈ લેરિયા ફંક્શન અમારો રાજસ્થાની ફંક્શન કહેવાય છે. આ સમાજ દ્વારા એકત્રિત થઈને સાથે બધું કરીએ છીએ.
સમાજમાં બધી મહિલાઓ એકત્રિત એકત્રિત થાય.